પોરબંદરમાં ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ અંગેના આયોજન માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્મ સમાજના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં બ્રહ્મ યુવા અગ્રણી નીરવભાઈ દવે અને ધવલભાઈ દવેના સ્વર્ગસ્થ પિતાશ્રી સ્મરણાર્થે ચાલતી સંસ્થા ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવેમ્બર મહિનામાં ચોપાટી ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવશે, જેના ભાગરૂપે પોરબંદરના ગોપનાથ મહાદેવ મંદિર ખાતે ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના જિલ્લા ટ્રસ્ટી અશ્વિનભાઈ ઠકરાર, વડીલ અશ્વિનભાઈ દવે અને નગરપાલિકા કાઉન્સિલ ધવલભાઈ જોશી સહિત બ્રહ્મ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં સપ્તાહના આયોજન માટે બેઠક યોજવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે આગામી 16/10/24થી porbandar શહેરના તમામ વોર્ડમાં બેઠક કરવામાં આવશે. ત્યારબાદ porbandar જિલ્લાના દરેક ગામોમાં પણ પ્રવાસ કરવામાં આવશે અને દરેક વોર્ડમાંથી સમસ્ત જિલ્લામાંથી ભાવિ ભક્તો આ સપ્તાહનું રસપાન કરે અને મહાપ્રસાદનો લાભ લે તેવું આયોજન કરવામાં આવશે, તેવું ટ્રસ્ટના પ્રમુખ નીરવભાઈ દવે દ્વારા જણાવવામાં આવ્યું છે.